ઉમરેઠ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. ગાજવીજ સાથે સમગ્ર પંથકમાં વરસાદી માહોલ. ઉમરેઠ, ભાલેજ, લીંગડા, પરવટામાં વરસાદ છે. બેચરી, સુરેલી સહિતના વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો છે. વરસાદને લઈને માર્ગો પર પણ પાણી ભરાયા. ઉમરેઠ પંથક સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. ઉમરેઠ, ભાલેજ, લીંગડા, પરવટા, બેચરી, સુરેલી, પણસોરા અને ઉમરેઠ તાલુકા આ તમામ જગ્યાઓ પર વરસાદી માહોલ જોવા મળ્યો. કાળા ડિબાંગ વાદળોથી ઘેરાયેલું ઉમરેઠ, ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે. ગત રાત્રિથી ઝરમર ઝરમર વરસાદની શરૂઆત થઈ ગઈ હતી. સવારે આઠ વાગે ધબધબાટી સાથે આ વરસાદની શરૂઆત થઈ ગઈ. હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદનું ધમાકેદાર આગમન થયું છે. વરસાદને લઈને માર્ગો પર વરસાદી પાણી ફરી વળ્યા. ઉમરેઠ, ભાલેજ, લીંગડા અને પરવટામાં વરસાદ વરસ્યો છે. વરસાદને કારણે જ્યાં જુઓ ત્યાં પાણી ભરાવાના દ્રશ્યો. ગત રાત્રિથી ધીમી ધારે વરસાદની શરૂઆત. વહેલી સવાર પડતા જ ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ ઉમરેઠમાં. ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો છે. ઉત્તર મધ્ય Gujarat કે જ્યાં વરસાદની કમી હતી, હવામાન વિભાગની આગાહી પ્રમાણે સત્યાવીસ ઓગસ્ટ સુધી આ જ રીતે વરસાદ રહેશે તો લગભગ લગભગ સંપૂર્ણ રીતે દક્ષિણ Gujarat ને સૌરાષ્ટ્રની જેમ ઉત્તર મધ્ય Gujarat પણ વરસાદના પાણીથી તરબોળ થઈ જશે. વધુ માહિતી સાથે સંવાદદાતા ઇમરાન ફોન લાઈન પર જોડાશે મારી સાથે. જી ઇમરાન, ઉમરેઠમાં વરસાદ છે, વહેલી સવારે આઠ વાગ્યાથી આની શરૂઆત થઈ ગઈ છે, શું વિગતો?
ઉમરેઠની અંદર સવારથી જ વરસાદ પડવા માંડ્યો છે. આઠ વાગ્યાની વિસ્તારની અંદર લીંગડા, પરવટા, ભાલેજ વિસ્તારોમાં અનેક જગ્યાઓ પર વરસાદ ખાબક્યો છે અને સવારથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે નીચાણવાળા વિસ્તારોમાં રોડ રસ્તા ઉપર પાણી ભરાવાના દ્રશ્યો સર્જાયા હતા. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.